અંકલેશ્વરના 84 ભાગોળમાં રહેતો રાકેશ ગુર્જર નગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવે છે. રાકેશ ગુર્જર નાનપણથી જ સ્વર્ગ સામગ્રી સ્વર્ગીય લતા મંગેશકરજીના ગીતોથી પ્રભાવિત થઈને તેમની જેમ જ ગાવાનો પ્રયત્ન કર્યો અને એકવાર આ પ્રયાસથી વારંવાર લતાજીના ગીતો ગાઈને સફળતા હાંસલ કરી લતાજીના ગીતો ગાવાની શરૂઆત જ કરી હતી અને નગરમાં લતાજીના અવાજમાં ગીતો ગાતો જઈને સફાઈ કરી રહ્યો છે. શહેરના કેટલાક વોર્ડમાં જઈ પોતાનું ધૂનમાં લતાજીના ગીતો ગાઈને સફાઈ કર્મ કરતી વખતે નગરપાલિકાના સેનિટાઈઝર ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાએ નિરીક્ષણ દરમિયાન તેની કલાને બિરદાવી હતી અને તેઓ રાકેશ ગુર્જરના ઘરે પહોંચીને તેને બાઇક ઉપર સફાઈ સ્થળ પર લઈ જઈ તેના કંઠે કોકિલ કંઠેશ્વર લતાજીની ગીતો સાંભળી રાહત અનુભવે છે. તાજેતરમાં જ પાલિકાના સફાઈ કર્મચારીઓના યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં સ્ટેજ પર સફાઈ કર્મચારી રાકેશ ગુર્જરે પદ્મશ્રી અને સુરોની દેવી લતા મંગેશકરના અવાજમાં ગીત રજૂ કરતા સૌ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને તાળીઓના ગડગડાટ સાથે તેના વધાવી લીધો હતો. આજે સ્વર્ય સામગ્રી સ્વર્ગીય લતા મંગેશકરજીની જન્મ જયંતિ છે, ત્યારે રાકેશ ગુર્જરનો સંપર્ક કરતા સફાઈ સ્થળ પર એ જ સુરતાલ સાથે સફાઈ કરતો નજરે પડ્યો હતો અને લતાજીના આબેહબ અવાજમાં તેમના ગીતો ગાઈ રહ્યો હતો અને સફાઈ કામગીરી રહ્યો હતો. કામગીરી દરમિયાન લતાજીના વિવિધ ગીતો ગાતો રાકેશને જોઈને લોકો પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. ત્યારે સુરોના દેવી લતાજીના હવે રહ્યા નથી, ત્યારે સુરોની દેવી તરીકે પૂજા કરતો રાકેશ ગુર્જર તેમની યાદોને જીવંત રાખવા માટે આજે પણ માત્ર તેમના જ અવાજમાં ગીત રજૂ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. લતાજીના સ્વર વડે લતાજીને જ જીવંત રાખવામાં પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે આજે સ્વર્ગીય લતાજીની જન્મ જયંતિ છે, ત્યારે રાકેશ આજે પણ તેમને સ્મરણાંજલિ રૂપે તેમના ગીતનું ગુંજન કરી સ્વરાંજલિ અર્પી હતી.
घट पे मोहे नट खट श्याम सताए, मोरी चुंदरिया लिपटी जाए, मैं का करूं हाय राम हाय हाय। मोहे नट खट श्याम सताए, आजा रे मैं तो कब से खड़ी इस पार, के अखिया थक गई पंत निहार, आजा रे परदेसी। मैं नदिया फिर भी मैं प्यासी, भेद ये गहरा बात जरा सी, आ मिलने मेरे जीवन साथी हो, आजा रे मैं तो कब से। बहनों, हमारे देश का महान जो माननीय प्रधानमंत्री जी मोदी जी का ये सफाई अभियान जो शुरू किया है वो आपके लिए है और हमारे लिए भी बहुत अच्छा है। और हम लोग अंकलेश्वर को स्वच्छ रखें, उनका सपना है जो मोदी जी का, वो हमें सहकार दे और हमेशा ही अंकलेश्वर को स्वच्छता रखे और जो सफाई कामदार वाले आते हैं उनको सहयोग दें। भाइयों बहनों, हम यही गुजारिश करते हैं कि सफाई अभियान ही बहुत अच्छा है।
મારું નામ રાકેશ ભગવત ગુજ્જર છે અને લતાજી મારા માટે બહુ મોટી દેવી છે. એમના ગળામાં ખરેખર સરસ્વતી માજીનો વાસ છે અને મેં લતાજીને બહુ માનું છું. લતાજીને આદર બી કરું છું, એમને યાદ પણ કરું છું. લતાજી આપણા પાસે નથી અને મેં ભગવાન પણ એ પણ દુઃખ વ્યક્ત કરું છું કે એમણે આજે દુનિયામાં નથી, પણ મને કુદરતે આ અવાજ આપેલો છે. અને સવારે મેં નોકરી ધંધે પણ જાઉં છું સફાઈ કામદાર કરવા, તો બી લતાજીના જ મેં ગીતો ગાઉં છું, લતાજી જેવું જ બોલું છું. અને લતાજી મારા માટે બહુ મોટી દેવી છે અને મેં માન પણ આપું છું. અને આજે એમનો જન્મ દિવસ છે. હું ભગવાન કને એ જ પ્રાર્થના માંગુ છું કે ભગવાન એમણે જ્યાં પણ હોય ત્યાં સારા હોય ને એમના જેવા આ દુનિયામાં કોઈ થવાના પણ નથી ને થશે પણ નહીં. અને
અંકલેશ્વર નગરપાલિકા, રઘુવીરસિંહ મહિડા, સેનેટરી ઇન્સ્પેક્ટર. આજે મને ગર્વ છે કે મારા સફાઈ કામદાર જે રાકેશભાઈ ભગવતભાઈ ગુર્જર, જે રેલવે સ્ટેશનથી લઈને મેઇન રોડ પર સફાઈ કામદાર તરીકે સફાઈની ફરજ બજાવે છે, એ સવારના વહેલા આવી જાય અને રોજે રોજ સફાઈ કામગીરી કરતાં કરતાં પોતાની ધૂનમાં જ એ લતાજીના વોઇસમાં એ ગીત ગાય છે. ને ગીત એ રીતે ગાય છે કે જ્યારથી એ નાનપણથી એ ભણતા હોય સ્કૂલમાં ત્યારથી એ છોકરો એ લતાજીના સેમ વોઇસમાં ગાય છે ને એ ગાતા ગાતા આજે એટલે સુધી પહોંચ્યા છે કે નાના મોટા પ્રોગ્રામ પણ કરે છે અને ને એની કામગીરીમાં કર્મ કરતાં કરતાં જોડે સફાઈની જ જોડે જોડે ગીતો ગાય છે. ને આજુબાજુના નાગરિકો તો સહિત પણ હું પોતે પણ એનાથી એપ્રિશિએટ થયો છું કે જ્યારે પણ આપણે ત્યાંથી પાસ થઈએ, એના વોર્ડમાં ચેકિંગમાં કે કોઈ જગ્યાએ ગયેલા હોય, તો તે સમયે એ લતાજીના વોઇસમાં ગીત જ ગાતા હોય છે ને ગીત અવિરત ગાય છે. ને જ્યારે જ્યારે સાંસ્કૃતિક પ્રોગ્રામ નગરપાલિકા તરફથી આયોજન કરવામાં આવે છે ત્યારે હું એક અધિકારી તરીકે હું એને સ્ટેન્ડ આપું છું અને પ્રોગ્રામની અંદર સ્ટેજ પર એ ગાય છે ને એ ગાય છે ને એટલા સારી ટાઈપે પરફોર્મન્સ રજૂ કરે છે કે મને પોતાને ગર્વ થાય છે કે મારો કર્મચારી આટલો આગળ આવે છે. અને લતાજીને જે આજે જન્મજયંતિ છે તે દિવસે, એ જન્મજયંતિને દિવસે એ શ્રદ્ધાંજલિ આપતા આપતા રાકેશભાઈ પોતે દુઃખ પણ વ્યક્ત કરે છે કે લતાજી આપણી વચ્ચે નથી, પણ એ રાકેશના ગળાની અંદર લતાજીનો અવાજ હુબહુ છે આજે અને લતાજીના વોઇસમાં એ ગાય છે ને આપણને ગર્વ છે ને હું પણ લતાજીને શ્રદ્ધાંજલિ આ તકે અર્પણ કરું છું.